થોડા દિવસ પૂર્વે વડોદરા રેલ્વે મેમુ લોકો શેડમાંથી વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો અને બિયરનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો, જેમાં સંડોવાયેલો કુખ્યાત બુટલેગર અને નાસતા ફરતા એવા બુટલેગરને રેલવે એલસીબીએ આખરે ઝડપી પાડ્યો છે. વડોદરા રેલવે વિભાગની મેમુ લોકોશેડમાં પોઈન્ટમેન તરીકે રોબિન ઉર્ફે કટે યુસુફ મિયા શેખ ફરજ બજાવે છે. સાથે સાથે રેલવે મેમુ લોકો શેડ યાર્ડમાં વિદેશી બિયરના શરાબને છુપાવીને વેચાણનો ધીકતો ધંધો કરતો હતો. કુખ્યાત બુટલેગર એવા રોબિન ઉર્ફે કટેની વડોદરા રેલવે વિભાગમાં ધાક હોવાને કારણે તે બે રોકટોકથી વિદેશી શરાબ અને બિયરનો જથ્થો છુપાવી રાખતો હતો. થોડા દિવસ પૂર્વે શહેર પીસીબી પોલીસના હાથે એક ઇસમને વિદેશી શરાબના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. તપાસ દરમિયાન આ વિદેશી શરાબનો જથ્થો રેલવે લોકોશેડ યાર્ડમાંથી બુટલેગર રોબિન ઉર્ફે કટે પાસેથી ખરીદ્યો હોવાનું બહાર આવતા ભાંડો ફૂટી ગયો હતો. જ્યાં પીસીબી પોલીસે આ અંગે રેલવે એલસીબી પોલીસે મેમો લોકો શેડ યાર્ડમાં આવેલ સ્ટોર રૂમમાંથી રૂપિયા આડત્રીસ લાખ ઉપરાંતના જથ્થાને ઝડપી પાડ્યો હતો. તેના થોડા દિવસ બાદ પીવાના પાણીની ટાંકી નીચે આવેલ ભૂગર્ભમાંથી નેવું પેટી બિયરને ઝડપી પાડી હતી. આ ગુનામાં કુખ્યાત બુટલેગર રોબિન ઉર્ફે કટે યુસુફ મિયા શેખની સંડોવણી બહાર આવતા વડોદરા રેલવે એલસીબી પોલીસે વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસથી લુપાતો છુપાતો રહેતો આ કુખ્યાત બુટલેગર રોબિન ઉર્ફે કટે અંતે નવાયાર્ડ નજીકના ડીમાર્ટ પાસે એલસીબી પોલીસ સમક્ષ હાજર થઈ ગયો હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. વડોદરા રેલવે એલસીબી પોલીસે રોબિન ઉર્ફે કટેની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારબાદ વડોદરા રેલવે પોલીસની હદમાંથી વિદેશી શરાબનો જથ્થો ઝડપાયો હોય, જેથી રેલવે એલસીબી પોલીસે વડોદરા રેલવે પોલીસને રોબિન ઉર્ફે કટેને સોંપ્યો હતો. જ્યાં રેલવે પોલીસે રોબિન ઉર્ફે કટેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અ, અમારા આ વડોદરા રેલવે પોલીસ સ્ટેશનની અંદર ગઈ તારીખ ત્રીસ આઠ પચીસના રોજ અને પ્રોહિબિશનનો ગુનો એક અ, દાખલ કરવામાં આવેલ. અ, તે પછી ત્રણ નવ પચીસના રોજ એક પ્રોહિબિશનનો માલ અમે સર્ચ કરતા હતા તે દરમિયાન પકડાયેલો. અ, પૂછપરછ દરમિયાન અને આજુબાજુને મ, બધાને પૂછતા અમને એવું જાણવા મળેલું કે આ જે મુદ્દામાલ છે ત્રીસ આઠના રોજ પકડાણો એ અ, ટોટલ મુદ્દામાલની બોટલો હતી નવ હજાર એકસો તેતાલીસ અને જેની કિંમત હતી આડત્રીસ લાખ નવ હજાર.
તે સિવાય ત્રણ નવ પચીસના રોજ અમે જે આજુબાજુના અવાવરું મકાનોને ચેક કરતા અમારે પાણીની ટાંકી છે ત્યાં યાર્ડ વિસ્તારમાં, એમાંથી બિયરના ટીન મળેલા. એની ટોટલ કિંમત છે પાંચ લાખ છ હજાર આઠસો ને એંસી, ત્રેવીસો જેટલા બિયરના ટીન મળેલા. આ તમામમાં એક આરોપીનું નામ આજુબાજુના જે રહેઠાણ વિસ્તારમાં છે તેમણે જણાવેલું કે આ રૂબિન ઉર્ફે કટે યુસુફ મિયા શેખ કરીને જે વ્યક્તિ છે એનો આ મુદ્દામાલ છે એવું જે તે વખતે અમને જણાયેલું. એમના વિરુદ્ધ કાયદેસરની અમે ઈ સાક્ષ્યમાં પંચનામું વગેરે કરી અને મુદ્દામાલ કબજે કરેલ. જે તે વખતે આરોપી વોન્ટેડ હતા. આજ રોજ જે રૂબિન ઉર્ફે કટે યુસુફ મિયા શેખ જે યાર્ડ વિસ્તારમાં જ રહે છે એને અમે અમારી એલસીબીની ટીમ અને અમારા વડોદરા રેલવે પોલીસ સ્ટેશનના સ્ટાફ વગેરેની મહેનતના કારણે પકડી લાવેલ છીએ અને આજ રોજ એને કાયદેસર ધોરણસરની કાર્યવાહી કરી અટક કરવામાં આવેલ છે.
સર, ગુનાહિત ઇતિહાસ કેવો? અનેક પોલીસના મર્ડર.
આ જે કટે છે એનો અગાઉ પણ બે હજાર ઓગણીસની અંદર એક મર્ડરના કેસની અંદર એને ઇન્વોલ્વ હતો એવું એનો ભૂતકાળ છે. એ સિવાય એના કોઈ રેલવેના યુનિયનો વગેરેમાં પણ એ એક્ટિવ અને કાર્યરત છે.
સાહેબ, આ ક્યાંથી માલ લાવતો પકડાયો?
કોઈ પણ બુટલેગર હોય ક્યાંથી માલ લાવે છે ને ક્યાં એ છે એ તપાસનો વિષય છે. હાલમાં અમને જે માલ પકડાયો છે એ યાર્ડ વિસ્તાર અને રેલવેની પ્રોપર્ટી છે તેમાંથી પકડાયેલ છે અને એ મુજબ કેસ કરવામાં આવે છે.
રેલવેની પ્રોપર્ટીમાં ઘૂસી જાય છે માલ, એટલે પૂછવું પડે છે કે રેલવેની પ્રોપર્ટી તો તે વખતે રેલવે પોલીસ સૂતી હતી, શું શું?
જે બોટલો પકડાયેલી એ છે એક પ્રકાશભાઈ પટેલ, પ્રકાશ પટેલ ને જયેશભાઈ પટેલ, જયેશભાઈ પટેલ નામના વ્યક્તિને પરચુરણ સામાન મૂકવા માટે રૂમ આપેલી હતી. હવે એ અત્યારે તો એવું નામ અમને જાણવા મળ્યું છે. હવે પછી તપાસમાં કટે અને એ બીજા વ્યક્તિઓ સાથે કેટલો સંબંધ છે એ તપાસના અંતે જ ખબર પડશે.
સર, વડોદરા શહેર પીસીબી પોલીસે એક વ્યક્તિને પકડે ત્યારે આ ભાંડો ફૂટ્યો કે રેલવે લોકો યાર્ડમાંથી આ માલ લાવે છે રોબિન, ત્યારે જાણ થઈ ત્યારે પોલીસ જાગતી હતી.
હા, આ અમને અમારા જે ડીસ્ટાફના માણસો છે એમને પણ એવી હકીકત જણાઈ આવેલ છે કે એનો બીજો માલ છે એ વડોદરા શહેર વિસ્તારમાં પકડાયેલ હતો.
સર, આજે નોકરી કરે છે પોઈન્ટ પોઈન્ટ હવે નોકરી ચાલુ નોકરી પણ આ ધંધો કરતા હતો ત્યાં શું છે પોલીસ
એ રે રેલવેના જે કર્મચારી છે એમનો વિષય છે, એ નોકરી કરે છે નથી કરતો કે શું કરે છે એ અમને તો તપાસ પછી જ ખબર પડશે.
સાહેબ
રેલવે પોલીસની કાર્યવાહી કેવી રહેશે?
અમે એમના જે સુપિરિયર ઓફિસર હશે એને અમે વિગતવારનો રિપોર્ટ કરીશું, એના શું શું ધંધા છે એ બાબતે અમે વિગતમાં એને ડિટેલમાં રિપોર્ટ કરીશું.
સાહેબ આ રેલ માર્ગે માલ લાવતો હતો કે રોડમાં? એવું કોઈ તપાસમાં?
હવે પ્રાથમિક તપાસ દરમિયાન અત્યારે એવું જાણવા મળેલ છે કે એ નાની જે ફોર વ્હીલ ગાડીઓ હોય છે એમાં થોડો થોડો માલ લાવી અને કલેક્ટ કરીને રાખતો હતો.